સાનિગ્રામ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરામાં પણ કોરોનાની નવી સીઝનની શરૂઆત વડોદરામાં કોવિડ-19 નવા 6 કેસ સામે આવ્યા શરદી ખાંસી લક્ષણો સાથે કોરોનાની એન્ટ્રી તમામ હોમ આઇસોલેશનમાં પાલિકાએ હેલ્થ બુલેટિન બહાર પાડી માહિતી આપી કોરોનાને લઈને ન થવા તંત્રની વડોદરામાં કોરોનાના નવા કેસ અંગે પ્રતિક્રિયા સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શિતર મિશ્રીએ કહ્યું લોકોએ ગભરાવાની જરૂર નથી વડોદરામાં પહેલી વખત જે ગુજરાતમાં પાંચસો કેસ આવ્યા છે વડોદરામાં છ કેસ પોઝિટિવ આવ્યા છે કેસ પોઝિટિવની વાત કરીએ તો અત્યારે ઇન્ફ્લુએન્ઝા લાઈક ઇલનેસના લીધે કોવિડનું ટેસ્ટિંગ વધુ થતું હોય છે તેથી કેસો પોઝિટિવ આવ્યા છે છ કેસો સામાન્ય સિમ્ટમવાળા છે જેમને હોમ ક્વોરન્ટાઇન કરેલા છે વડોદરા શહેરમાં એસએસજી અને ગોત્રીમાં બંને જગ્યાએ આરટીપીસીઆર લેબોરેટરી ચાલુ છે જિલ્લાના કેસો એસએસજીમાં જાય છે વડોદરાના ચોત્રીસ પીએચસી અને સીએચસીના કેસો ગોત્રીમાં જતા હોય છે જે વાયરલ ટ્રાન્સપોર્ટ મીડિયા છે એને પણ પ્રોક્યોર કરી લેવામાં આવ્યું છે તમામ હોસ્પિટલો ખાસ કરીને એસએચજી હોસ્પિટલમાં વીસ બેડ અને ગોત્રમાં પાંત્રીસથી ચાલીસ બેડ આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યા છે તમામ ઓક્સિજન લાઈનો વેન્ટિલેટર આ બધાના ઓડિટ કરી અને ચાલુ કન્ડિશનમાં રહે અને બંને હેલ્થ સિસ્ટમ તથા પ્રાઇવેટ હેલ્થ સિસ્ટમ સજ્જ રહે એ પ્રમાણે સૂચનાઓ આપી દેવા લોકો પેનિક ના થાય એની માટે શું મેં કીધું એમ કે ખાલી ચાર ટકા લોકોને દાખલ થવાની જરૂર છે ખૂબ માઇલ્ડ પ્રકારનો વાયરસ છે ખાંસી શરદી તાવ આવો શરીર દુઃખવું ઓબકા આવવા માઇઝ પ્રકારના સિમ્ટમ હોય છે ખરે ઉડી નાખે વડે કેવો સિમ્ટમ છે લો ગ્રેડ ફીવર આને પહેલાંના કોવિડમાં ગ્રેડ ફીવર આવતો હતો આમાં લો ગ્રેડ ફીવર લાંબા સમય સુધી રહેતો હોય છે ખાસ કરીને મેં કીધું એમ કે ચાર ટકા કેસોને દાખલ થવાની જરૂર છે નાઇન્ટી સિક્સ પર્સન્ટ કેસો હોમ ક્વોરાન્ટી સારા થઈ જતા માઇલ્ડ સ્ટ્રેન છે બિલકુલ પેનિક થવાની જરૂર નથી દર છ આઠ મહિને કોવિડના નાના મોટા વેવ આવતા હોય છે અત્યારે આ કોવિડ એ એન્ડેમિક ડિસીઝ બની ચૂક્યો છે કારણ કે બે હજાર ઓગણીસથી લઈને બે હજાર પચીસ પાંચ છ વર્ષ થયા છે ઘણા મ્યુટેશન સેકડો મ્યુટેશન આ વાયરસમાં થયા છે પણ કોઈ મ્યુટેશન એવું આવે કે જે હાનિકારક હોય એના માટે નજર રાખવી પડે આ જે સ્ટ્રેન છે ખાસ કરીને જીએન ડોટ વન એલ ડોટ સેવન અને એનબી ડોટ વન ડોટ એટ ડોટ વન અને એક્સએફજી આ તમામ વેરિયન્ટ ઓમિક્રોનના સબ વેરિયન્ટ છે જેને વેરિયન્ટ અંડર મોનિટરિંગ તરીકે ડબલ્યુએચએ વર્ગીકૃત કર્યા છે જે રીતે જૂના કોવિડના મોટા ભાગના નાગરિકો સંક્રમિત થઈ ચૂક્યા છે અને મોટા ભાગના પોપ્યુલેશન વેક્સિન લીધી છે એટલે નાગરિકોમાં અંસદ રોગ પ્રતિકારક શક્તિ હોવાના લીધે આના કેસ બહુ સિવિયર નહીં થાય અને માઇલ્ડ ડિસીઝ રહેશે પરંતુ સંક્રમણનો પ્રસાર દર વધુ છે તેથી સાવચેતીના પગલા રૂપે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું અવારનવાર હાથ ધોવા માસ્ક પહેરવું અને ઓવરક્રાઉડિંગ ટાળવું આ જે કોવિડના ઇન્ટીગેટ છે એ આપણે પાડવા જરૂરી છે